હું વિચારું, કેટલું વિચારું, જ્યાં વિચારું ત્યાં ઓછું જ પડે છે.
ઓછું જ પડે છે.
આર્કિટેક્ટને બોલાવવો પડશે આટલી જગ્યા, મને તેમ લાગે છે.
આટલી જગ્યામાં પ્લાન લેવા આર્કિટેક્ટ બોલાવે છે.
એમ આપણે પાર્કિંગ બહુ મોટું છે, કઈ નાનું નથી એવું.
એમ મોટું ઘણું છે.
કરી હાલો.
પીઝા નથી, પીઝા નથી, પીઝા નથી, તમે રોંગ બોલ્યા.
અરે યાર, અરે યાર, રોંગ બોલી ગયો છો હું. પીઝા નથી, પણ શું બનવાનું છે એ તમારે ગેસ કરવાનું છે. જો આટલો સામાન પીડ્યો છે.
આ બધું ગયેલું છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો બધાને હર હર મહાદેવ. અને પ્રિયાંશ જાગી ગયો. પ્રિયુ, જય શ્રી કૃષ્ણ બોલ ને. પિયુને ભાઈ આવ્યા ને એટલે સાયલેન્ટ થઈ ગયો. હવે ન્યા જશે મળવા. જે આવે ને એને બધાને મળવા જવું પડે પિયુન. હું અહીંથી નીકળીને તો મન મળી લીધું, ભાઈ આવ્યા ને તો ભાઈને મળવા ગયો. મમ્મી, તમને આવીને મળો કે તમને બહુ
મને ન મળે, મારી પાસે ખાવાનું જ માગવાનું હોય સીધું. એમાં જરી કઈ આમ મુહૂર્તમાં એક સેકન્ડનો ફેર ન પડવો જોઈએ. અહીંયા આવ્યો એટલે સીધું પાણી આપી દેવાનું, પાણી આપ્યા પછી સીધો જ વાટકો પકડાઈ દેવાનો.
ચા દૂધનો વાટકો પકડાઈ દેવાનો એટલે.
જો એમાં તમારે વિલંબ થયો તો તમારે આખો દિવસ ભોગવવાનો.
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
તો બધાને ઝાઝાથી જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત સાથે આજનો સુવિચાર છે કે બહુ સારો સ્વભાવ છે ને એ પણ સારું નથી, કેમ કે બધા જ આપણી કદર કરે એવું નથી, કોઈ ઉપયોગ કરતા હોય.
સાચી વાત છે મમ્મીની, એકદમ સાચી વાત છે. સ્વભાવ સારો હોવો ને એ બહુ સારી વાત નથી. બધાય આપણને
પણ જાગૃત રહેવું ખૂબ જરૂરી છે, કારણ કે બધા સરખા નથી હોતા આ જગતની અંદર.
હા, જાગૃત રહેવું પણ ખૂબ છે.
કોઈક આપણા સારા સ્વભાવનો ઉપયોગ કરતા હોય, કદર કરતા હોય એવું નથી હોતું. અને આજે શુક્રવાર છે, તો શુક્રવાર સાથે આજે છે શ્રી સુક્તમનો સરસ મજાનો શ્લોક. પદ્માનને પદ્મ વિપદ્ર પત્રે પદ્મે પ્રિયે પદ્મદલાયતાક્ષી વિશ્વપ્રિયે વિષ્ણુ મનોકુલે તત્પાદ પદ્મમય સન્નિધિં સ્વમ.
શ્લોક તો સરસ બોલ્યા, પણ મમ્મી મને કાંઈ સમજાણું નહીં. પદ સમજાણું ખાલી મને.
પદ સમજાણું?
હા.
હા.
પિયુ, હાલો ટ્યુશન જવાનું. જો ઓઠે કાંઈ લગાવવા ન દે ને લોહી નહીં.
ના મારે જાવું છે.
તો અહીંયા પાર્કિંગમાં બધો પ્લાન લેવાઈ રહ્યો છે. મનસ્વી ફેશનને અહીંયા સેટઅપ કરવાનો. રાહુલ બહુ બધું વિચારી રહ્યા છે.
હું વિચારું, કેટલું વિચારું, જ્યાં વિચારું ત્યાં ઓછું જ પડે છે.
ઓછું જ પડે છે.
આર્કિટેક્ટને બોલાવવો પડશે આટલી જગ્યા, મને તેમ લાગે છે.
આટલી જગ્યામાં પ્લાન લેવા આર્કિટેક્ટ બોલાવે છે.
એમ આપણે પાર્કિંગ બહુ મોટું છે, કઈ નાનું નથી એવું.
એમ મોટું ઘણું છે, પણ વિચારીએ છે કઈ જગ્યાએ હું સેટઅપ કરું, કેવી રીતના કરું. એક મમ્મી આમ પ્લાન કહેતા હોય, રાહુલ આમ કહેતા હોય, હું આમ કહેતી હોઉં, તો બધાનું ભેગું થઈને કેવી રીતના પ્લાન લેવું એ બધા ઉપર સેટઅપ હોય. અને આ મમ્મી ઉપડ્યા માર્કેટ. મમ્મી, માર્કેટ જાવ છો? તો કાંઈ નહીં, જઈ આવો.
દિવાળી કેમ થાય?
છે
ફટાકડા
એમ નો વાંધો આવે, અંદર થોડો હવા કરે. પપ્પાનો લે, હા, મમ્મીને મેં એમ કીધું ને વાસણનો અવાજ કરતા નહીં, મમ્મીએ સાઈથી ડીશ પસાડી. કેમ એવું મમ્મી? હે મમ્મી? આમ જો જો ના પાડું છે ને એમ વાઈટ કાંઈ પસાડાય છે ને ડીશ પસાડાય છે. કહું છું કે અવાજ બહુ કરતા
ધાણા હતા ને આમાં થઈ ગયા.
એમાં હતા જ ઓલરેડી નાખેલા, સવારે મેં નાખી.
હા, પડ્યા હતા ને.
મમ્મી છે ને આડોડાઈ કરે છે.
કેવું કરે છે?
આડોડાઈ.
એને શું કહેવાય?
માં જે દી આડોડાઈ કરી દે ને તે દી ઈ છોકરાને કોઈ ન બચાવી શકે આ દુનિયા.
આલે જો મમ્મી, વાહ મમ્મી વાહ, સાચી વાત છે.
ધરતી આપણી માં છે, બરોબર બરોબર. ભગવાન આપણી માં છે. ઈ જ્યારે આડોડાઈ કરે ત્યારે આપણને કોણ બચાવી શકે?
હોય નહીં.
માં કોઈ દી આડોડાઈ કરે જ નહીં.
હા, તો મમ્મી તમારે નથી જમવાનું? બેહતા નથી એટલે કહું.
આ વાસણ ગોઠવવા.
તો અહીંયા
ધરતી ગઈ આડોડાઈ કરે ને બાકી ધરતી જલી જાય.
આખી ધરતી જલી જાય. જમવામાં બટેકાનું શાક, મૂળો, કાકડી, ગોળ રોટલી અને વેફર,
Reshu
દાળ ભાત.
ગોળ રોટલી ની રોટલી ગોળ જ હોય.
એમ નથી કહેતી મમ્મી, ગળો ગોળ કહું છું, રોટલી તો ગોળો જ હોય.
ગોળ અને રોટલી બોલ.
તો કાઢી ન મૂકો, ગોળ રોટલી ન હોય તો મમ્મી? મમ્મી રોટલી ગોળ ન હોય તો નો હાલે.
આંટી ગોળને ઇંગ્લિશમાં શું કહેવાય?
એને સ્વીટ કહેવાય, સકર કહેવાય. મને શું ખબર મમ્મી વાસણ. હા, જેગરી, જેગરી.
જેગરી. અને શેવડીને શું કહેવાય?
શુગર. શુગર.
નહીં.
રાહુલ, મનુ છે ને નાની સુટકેસ લઈને ક્યાં જવાની સીધ પૂછો.
નાઇટ કેમ્પમાં.
નાઇટ કેમ્પમાં ખબર.
બા મને નાની સુટકેસ કાઢી દેજો ને એમાં હું આ ભરું ને તે ભરું ને બધું હો.
નાઇટ કેમ્પ.
અમે ગઢા થયા તો સુટકેસ ન મળે.
સુટકેસ હાથમાં નહીં લઈને ફરવા ગયા ને તો સુટકેસ તૂટી ગઈ એવી તો હાથમાં આવી.
એમાં એક ભાંગલું દીધું હતું સુટકેસ એમાં.
મેં દીધું તો તમે હાથે કરીને લીધું હતું. હું કઈ થોડી આડી બેઠી છું, મેં કોઈને થોડી ના પાડી. તો આપણી ઘર ક્યાં તાણ છે સુટકેસ. હવે પણ મમ્મી અનુભવ થઈ ગયો હે.
ચમચી છે.
પહેલી વખત જાવી ને ત્યારે એવું હોય મમ્મી.
દાળ તો
એટલે બીજી વખત જાય ને તો બધી તૈયારી કરીને જાય, પણ આવું જ આવી ને ત્યારની વાત છે. બાકી પહેલી વખત બધો અનુભવ થાય, હું લઈ જાઉં હું નહીં. હે
મમ્માનું
રમવાનું ક્યાં ગયું એમ? આ પડી હતી ને પેટી તારી ક્યાં ગઈ? જા ગોત તો.
આમ તાતું.
હે તો ચાલો આપણે બધા જમી લેવી અને
ગાઈસ, તો આજે ઘરે શું બનવાનું છે, કેમ લાગે છે, શું બનશે? તમે ગેસ કરીને જોવો, આટલી વારમાં ગેસ કરીને જોજો. રેડી?
રાહુલ, એક મારે ઓલી રીલ્સ બનાવી.
કઈ?
ધન ખબર છે, ઓલું મ્યુઝિક આવે પછી બધા આમ કામ કરતા કરતા.
એવું આવે.
<laughs> એવું એવું રીલ્સ બનાવી છે?
હા.
હે, હમણાં આપણે પીઝા ખાતા ખાતા કરીએ, હાલો.
હા, પણ બહુ પીઝા નથી, પીઝા નથી, પીઝા નથી, તમે રોંગ બોલ્યા.
અરે યાર, અરે યાર, રોંગ બોલી ગયો છો હું. પીઝા નથી, પણ શું બનવાનું છે એ તમારે ગેસ કરવાનું છે. જો આટલો સામાન પડ્યો છે અહીંયા, આ તમને દેખાઈ રહ્યો છે, એ બધો સામાન કપાઈ રહ્યો છે અને તમે મને કહી દો કે શું બનવાનું છે.
આવડી ગયેલું છે. હું આને બતાવું ન ખબર પડી જાય.
રેશમાજી તો તમને નહીં કહે, કેમ કે રેશમાજી આમ જો આમ ઢાંકી ઢાંકીને લઈ જાય છે.
નહીં કહું કશ ખરા, પણ હજી થોડી સબ્ર કીજે, સબ્ર કા ફલ મીઠા હોતા હે.
ક્યાં બાત હે રેશમાજી, ક્યા બાત હે, ક્યા બાત હે.
ચીલી ફ્લેક્સ, માયોનીઝ, પછી લસણ જોઈ લો. હવે પછી ગેસ કરવા માટેના બધા ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઉં ને તમને ખ્યાલ.
અને તો રેશમાજી, you are very excited, ક્યા બના રહે હે?
હો, જો Gujarati લોકો જો લસણ ફોલે કીધું ને પછી કે પેલા તમે ભાભીને મળી આવો. આજનો દિવસ એના માટે કેવો રહ્યો, બધાને રેડી કરી.
ઓકે, ભાભી ને આજ કિએ હે બહુત સારે રેડી, મતલબ કામ કર્યું છે, બહુ બધા લોકોને રેડી કર્યા છે. તો આપણે એમને પૂછીએ કે એનું કેવો રહ્યો એક્સપિરિયન્સ. ભાભી,
બસ હવે બહુ લાઈટું નથી થતી.
ભાભી, તો તમે આજે બધાને તૈયાર કર્યા, તો આજનો દિવસ તમારો કેવો રહ્યો?
હું હમ જોરદાર નો સવારના 5 વાગ્યાના તૈયાર જ કરું.
કેમ એમ
તો સવારના 5 વાગ્યાના ચાલુ હતા.
એવું છે?
4-5 ના બહુ ઓર્ડર છે.
4-5ના બહુ ઓર્ડર છે, સાચી વાત છે, 4-5ના બહુ ઓર્ડર છે. તો ભાઈ રેડી કરવામાં બહુ બધા બિઝી હતા, તો ભાઈ બહુ જ રેડી કર્યા લોકોને.
રાહુલ, બહુ બધા લગન છે તો આપણે જ કેમ કોઈના લગન નથી? બહુ બધા લગન છે, 5-6 ના, આપણે કેમ લગન નથી?
આપણે કેમ લગ્ન નથી એમ? આપણે કદાચ ન હોય લગ્ન, આપણે લગ્ન છે જ તે, પણ આપણે દૂર દૂર થાય એટલે એક એક બબે બબે જણાને હોય એટલે
જેને આપણે 13 જણા 13 તારીખે
જ કહું છું, બબે જણાના લગ્ન હોય તો પછી કઈ રીતે પછી બધા તો ન જવાનું, ફેમિલીમાં આખા નથી,
પણ બધાને ન જાણ, પણ એમ વાત કરું છું એમ ખાલી.
બધાને એ રીતનું જ હોય લગ્ન હોય, પણ બબે જણા બબે જણાના એવા રીતે વ્યવહાર જે રીતના હોય એ રીતના કરતા હોય ને એમ. ઓકે ઓકે, તો આજે ક્યાં બન રહા હે?
ઓકે. અને મને છે ને લોશનના બહુ બધા ઓર્ડર છે, પણ મારી પાસે બોટલ નથી.
હા,
કેવું એક વિઘ્ન, શેમાં દેવું?
બોટલ નથી હવે મારે, બોટલ હવે કે મળતી નથી, પછી હું ગોતું છું તારી હાટું.
આટલા કેરિયા મળે ને તો દૂર ન પડે બોટલ હાટું.
કાંઈ નહીં, ગોતી લઈશ તારી હાટું, ગોતશું કાલે ફાઇન the bottle.
ઓકે, હા, એ
ગેસ કરો શું બને છે, ફટાફટ ગેસ.
ગાર્લિક ખડા ગાર્લિક ખંડાવા માંડ્યું છે.
હા હા, ગાર્લિક ખંડાવા માંડ્યું છે, એટલે શું બની રહ્યું છે એ મને કહેજો.
જો સરપ્રાઈઝ टूटने जा रही है, બન રહી है ગાર્લિક બ્રેડ. આ માયોનીઝ નાખીને વેજીટેબલ્સ, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો નાખીને મિક્સ કરી દીધું, ઉપર ચીઝ અને આ ગાર્લિક ચટણી બનાવી નાખી, એ લગાડી દેવી. પેલા ફટાફટ ચીઝ નાખીને ગરમ કરવા મૂકી દે, ફટાફટ આમ જમાવા માંડે.
અને અહીંયા ઊભા ઊભા કોકને મોઢામાં પાણી આવે.
આ તો જો ભાવે આમ જો તો ખરો, તું રોટલા નથી જાતા. આમ જો તો જો તું, આમ તો જો. અને વળી શું કે છે ખબર છે?
આ બધા બ્રેડ વાળા જ છે.
આ હું નાખ્યું છે પીયું?
ચીજ.
આમ હરખો રાખ ફોન, જો તો હું નાખ્યું છે.
ચીજ.
ચીજ.
ભાવે આવ્યું તને? બહુ ભાવે ને?
આ બધાને અમેરિકા જવાનું હતું રાહુલ, અને આ છે ને બધા રોટલા વાળામાં ઇન્ડિયા.
અમેરિકા વાળા બધા ઇન્ડિયા આવ્યા છે.
હા, એ વાત બરોબર.
એને હવે સાંભળી ગયું ઇન્ડિયા, એને નથી ગમતું. અમેરિકા વાળાને એમ કે ઇન્ડિયા ઈ ઇન્ડિયા, અમારા ઇન્ડિયા મહાન.
હમણાં ઇન્ડિયા મહાન. રોટલા નો રોટલા.
પોતા નીચે નો દયા.
ભાભી ચીઝની જગ્યાએ પનીરનો ઓલું લઈ આવ્યા, એટલે પનીર નાખીને ખવડાવે બધાને.
નથી ભાઈ, તમે કઈ એવા કઈ હાજા ઉતરના ગળેલા છો તમે?
માર ઘરે હતા તો નાખ્યું ને મમ્મી.
હું કહું ને તમે ખાઈ લો. હમ.
હોય લે કદાચ. આજે તમારો દિવસ કેવો રહ્યો ભાભી? તો
બહુ સરસ હતો.
4-5 વખત પૂછીશું, કદાચ સારો થઈ જાય.
સારો જ છે.
હારો જ છે.
એટલે આમ કામ કરીને થાકી ગયા હોય એટલે.
એટલો
ઈ તો હુઈ જાય ને એટલે પાછ સવારમાં આવતા ને.
રાહુલ, કામ કરવાનું થાક ન લાગે, મની મની થાતું હોય ને તો.
એવું છે, મની આવતા હોય એટલે બધો થાક ઉતરી જાય.
મની મની આવે ને એટલે પછી થાક ન લાગે.
મહેનતનું એવું નથી, એવું નથી. મહેનતનું ફળ મળતું હોય ને તો થાક ન લાગે.
તો
ફળની વાટ જોવી પડે છે. કરેલું ફોગટ જાતું નથી ને કર્યા વગર કઈ મળતું નથી.
વાહ Reshu,
તો મમ્મી તો મની મની કહે છે, તો મમ્મીનું માનવું કે તમારું માનવું?
એમ નહીં, એટલે એનું મેં જવાબ આપ્યો એમ. મમ્મી બરોબર જ કહે છે, આશી જ વાત કહે છે.
હા હા.
તો કામ કરે ફળ તો મળે ને.
એટલે કામ કરે અને ફળ તો મળે જ ને એમ મેં કીધું.
હમ હમ વાહ, સરસ સરસ સરસ.
હા, છાશ.
હા એમ.
અને આજે આપણે એક બરોડાથી એક સબસ્ક્રાઈબરનો પણ ફોન આવ્યો હતો, એમણે વાત કરી હતી આપણને.
હા
અમે ડ્રેસનું ચાલુ કર્યું છે, તમે અમને આપશો? તો ભાઈ ગમે એ ડ્રેસનું ચાલુ કરે, આપણે તો જો અત્યારે ડિસ્કાઉન્ટ ચાલે છે એટલે સારામાં સારી ઓફર છે.
હા, ડિસ્કાઉન્ટ છે તો.
કઈ ઓલા બાર કાઢ.
એટલે તમે ચાલુ કરવું હોય તો એ તમારે 30,000 ઉપરનું ખરીદી કરો એટલે તમારે 30% ઓફ છે.
ઉભો રે, મોઢું બાજુ છે, સોસ હોય તો ભાવે.
છે કાલે હું આખો દિવસ નહીં મળું.
શું શું?
કાલે મારે નાઇટ કેમ્પ છે, સવારથી હું કોઈને કાંઈ નહીં મળું, સીધા સન્ડે 10 વાગે મળીશ.
કેમ એટલું બધું નાઈટ કેમ? તો તું કાલ સવાર સ્કૂલ નહીં જવાનું?
સવાર સ્કૂલ જવાનું છે ને પછી આવીને પછી તૈયારી બરારી કરીને પછી 3 વાગે તમને નકર મૂકવા આવવાનું.
3 વાગે. પછી તું પરમ દિવસે સન્ડે છે 10 વાગે સવારમાં.
હા,
નાઈટ કેમ્પમાં શું કરવાનું?
કાંઈ ન હોય. હા, પેલા બપોરે અમે શું કરીએ ખબર? અમને કોકના ડાન્સમાં જોઈએ ને તો મેમ તેમ બહાનું બનાવીએ કે મેમ અમે વોશરૂમ જાય છે, તો પછી મેમ તો વહી જવાનું. તો અમે એવું સોચ્યું કે ક્લાસમાં જઈને પછી થોડુંક એવું ઠૂસીને પછી નીચે જાઉં 5 મિનિટ પછી, અને પછી છે ને ઉપર વહી આવશું, એટલે અમારો ટાઈમ બચી જાય અને અમને જોવું ન પડે, અમને હાવ બેહવાનું જ છે.
આરામ જ કરવાનું, મોજ કરવાની, મોજ.
પણ નકરું બેઠું જ રહેવાનું હોય એને એ લોકોના પરફોર્મન્સ જોવાના, એમાં શું મજા આવે?
નો આવે.
અને રાતના ડિનરમાં પાઉંભાજી, ગુલાબ જાંબુન અને રસમલાઈ.
ઓકે, ઓહો, અત્યારથી મોઢામાં રસ આવી ગયો ખું. તો આ મરૂન દુપટ્ટો તે મને લેવા મોકલી, તેનું શું કરવાનું છે?
અમારે કોસ્ટ્યુમ પહેરવાનું છે ને ચોલી પહેરવાની છે એમાં, એટલે.
એની ઉપર મરૂન દુપટ્ટો નાખવાનો. ઓકે, હું અત્યારે મનસ્વીનો મરૂન દુપટ્ટો ગોતવા ગઈ તેને મળી ગયો ફાઇનલી.
અને જો મારો સુટકેસ ઉતાર્યો, જો હું આવું ને સ્કૂલે.
હા, ઉતાર દઈશ. તો આપણા વ્લોગનો એન્ડ અહીંયા જ છે. ત્યાં સુધીમાં તમે ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો, લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. તો કાલે મળીશું નવી સવાર સાથે નવા વ્લોગ સાથે. બધાને જય શ્રી કૃષ્ણ.